આ વખત તો સરપંચમાં ઊભું રહેવું હોય, સરપંચમાં ઊભું રહીને પોચ વલ્યાર કરવી શાંતિથી. સરપંચમાં ઊભો તો રહું પણ મારી પબ્લિક વોટ હાલશે કે નહીં હાલ? ભલા ગામમાં જતા આવું અને આપણા માણસો રહ્યો તો મળતા આવું તો ખરા, વોટ હાલે, વોટની વાત કરતા આવું ખાલી. એ જમાન ઓમાય હેડ, આપણે બે જણા ગામમાં જઈએ છીએ અને સરપંચમાં આપણે ઊભું રહેવાનું આ વખત, એટલે આપણે માણસોને મળતા આવીએ, બરોબર? હેડ લે, પેલો સેધો બેઠો હોય ને તો સેધા મળતા આવીએ ને એક વાત તો કરીએ પેલા કે આપણે સરપંચમાં ઊભું રહેવાનું એવી. સેધાભાઈ ચમ બોલતા નહીં? એટલે ચમનભાઈ, આ તમે બોલતા નહીં, મોઢાથી ફાડતા નહીં, કેમ બોલો? સેધાભાઈ સમજ્યા, બોલતો નહીં ચમન,
એને કોઈ પ્રોબ્લેમ લાગે.
બોલાય ને.
દાદાભાઈ, શું થયું? બોલો તો ખરી.
હું વાત કરું યાર, કોઈ કીધા જેવું જ નહીં ને.
શું થયું?
હું વાત કરું યાર, અમાર કોક ઓગણામાં આવીને કોક અઘી જાય હ. ઉપરથી જે છેલ્લા ખંડમાં ગંધ આવે હ, એવું અઘ ને ઓગણામાં અઘ અને છેલ્લા ખંડમાં બાસ આવે હ.
આવું અગી જાય?
ઓય યાર, રાતના ટાઈમે જ અઘવા આવે પાહુ.
હવે તમે ચિંતા ના કરશો, હું સરપંચમાં ઊભો રહેવાનો એટલે તમે મને ખાલી વોટ આલજો. જો હું સરપંચ બની ગયો ને તો ગામની સાફ સફાઈ રાખવાની જવાબદારી મારી. આપણે આખી રાત જાગીશું તો જે હગી જતું છે ને એને આપણે પકડીશું, બરાબર? ખાલી તમે વોટિંગ કરજો મને.
તમે જો એમને પકડતા હોય તો અમે તમને જ વોટ આલશું.
હા, વોટ મને જ કરજો તમે તાર, મારી જવાબદારી બધી.
મારું હારું કેવું અઘી જાય, એક દર પાવ ભાજી ખાઈને અઘ, એક દર મરચુરન ખાઈને અઘ, એવું અઘી જાય હે ને.
તો તમે કરજો વોટિંગ, ખાલી કરજો ને પછી આપણે બધું કરીશું.
હા હા, અમે તમને જ વોટ આલશું.
એને આપણે પકડી પાડીશું, પણ હું અત્યારે અમે ગામમાં જઈએ, થોડી જાહેરાત બીજી કરતા આવીએ, બરાબર?
હા.
બરાબર ચમનલાલ.
તમે કહો પણ કરશો તો ખરી ને.
એટલે આ પેલા મને પચાર તો કરી દે, પછી હું તું નમું ગુણ આપણું જ કરવાનું હોય કે આપણે બીજું કરવાનું?
સાચી વાત.
તારું મારું ચાલે એટલે થયું. જો પેલા જગાભાઈ આવી હો, જગાભાઈ મળતા આવીએ આપણે. જગાભાઈ કહીએ તો ખરા આપણે વોટિંગનું કે આપણે સરપંચમાં ઊભું રહેવાનું હું.
અરે બાબા, હે કોઈ હારું નહીં ચાલતું યાર.
કેવું ચાલે જગાભાઈ? ચમ
આ રોજ ચિયો કાંઈ સાયકલ લેવા કાઢી નાઈ જાય, બોલો.
એમ ચિયો હોય તો હવા કાઢી જાય સાયકલની.
ખબર જ નહીં ને હજી ચિયો આવીને બધું કાઢી જાય. એમાં તો બે કિલોમીટર રાખવું જવું પડે, બોલો. પેલા પંપ વાળાને તો
આમ તો જઈ આવે જગાભાઈ.
કૂતરું યાર વગડા મરી જતું અને ફૂલી જતું અને ફૂટું ફૂટું થતું હતું તો ચેવું ગંધાય. તે ભાઈ એમ કહું નંખ્યા આવું આપણા ગામમાં કોઈ સરપંચ તો હોય નહીં, તે કોણ નંખવા જાય? આપણા ગામમાં જો સરપંચે કોઈ માણસ રાખ્યા નહીં જે કૂતરું નંખ્યા હોય, એટલા માટે હું નંખ્યા આવ્યો.
હાલી વખત જો હું સરપંચમાં ઊભો રહેવાનો છું તો બધી પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય, ખાલી તમે મને વોટ કરજો.
હા હા.
જુઓ, તમારા હવે કૂતરું બલારું મરી જશે ને તો હું મોણા મોકલે, મોણા નહીં મોકલું ને તો આત્મારામ જાતે સાફ કરશે, બરાબર?
હમ
ખાલી તમે વોટિંગ કરજો.
હા હા.
જુઓ, આ ગામની સાફ સફાઈની જવાબદારી મારી, ખાલી તમે વોટિંગ કરી મને સરપંચ બનાવો.
હા હા, અરે યાર પેલા બધા મેઠું મેઠું બોલી અને પછી એમ કે કે તું કોણ ને હું કોણ. જો હું તમને વોટ આલું પણ આમ બધી સાફ સફાઈની જિમ્મેદારી તમારી રહેશે હો.
એ તો હું મોડા મૂકી લીધા, તમે તો કોઈ ચિંતા નહીં કરવાની તમારે. અને કોઈ નહીં આવે તો હું તો બેઠો જ છું.
હા હા, મારો વોટ તમને.
આ આત્મારામ કાકા જે કઈ ને ફાઇનલ હોય તમારે.
હા, હું તમને વોટ આલે તો હો.
ચલો જગાભાઈ, અને તમે કોઈ ભૂલતા નહીં બાબા. અમે ચલો આગે જઈને કોઈ પ્રચાર કરતા આવીએ થોડો.
હા, હું અહીંયા હવા પૂરતા હોય ને બે કિલોમીટર આગળ જઈને.
તમે જિમ્મેદારી લે તો પૂરી તો કરશો ને?
એટલે આ સરપંચ તો બની જવા દે, પછી આપણું જ ભેગું કરવાનું હોય કે દુનિયા શું પેલા ભેગું કરી, આપણું જ કરવાનું હોય ભેગું. એટલે સરપંચ બની જાય, સરપંચ બન્યા પછી જો પબ્લિક શું આપણું ઉખાડ લેવાની, ખાલી સરપંચ જ બનવું હોય ને આપણે. સરપંચ બની જાય, સરપંચ બન્યા પછી આપણું જ ભેગું કરવા. અત્યારે હાલ તો મીઠી મીઠી બધી વાતો જ કરવાની છે આપણે, બીજું કોઈ કરવાનું નહીં. હા, સવા શાંતિ પાંચ વાર સુધી ભેગું કરવું હોય અને સરપંચમાં આવી ગયા ને એટલે હવે શાંતિ થઈ ગયું. શું કહેવું તમારે?
સાચી વાત છે. તમે જિમ્મેદારી લીધી એ પૂરી તો કરશો ને?
એટલે જેટલી થાય એટલી પૂરી કરવાની, પછી આપણે જ ભેગું કરવાનું બધું. હું સરપંચ બન્યો બસ મારું જ ભેગું કરવા માટે બન્યો. બે ત્રણ વીઘા જમીન લેવી અને ચોક એક બે ફ્લેટ લઈ લેવાય. એક મસ્ત બોર બનાવો એટલે હેડ આપણે થોડી જમીન જોવાની તો જોતા આવીએ. ચમન, આપણે આ સાફ સફાઈ કરી દઈએ એટલે આપણે હોજીનું મુહૂર્ત કાઢીને પેલા બોલાવીને મુહૂર્ત લેવડાવી અને બોર બનાવવાનો. આપણે બધું સાફ કરી દે એટલે હોજીના પાયા ગોડી કરી લે બોરના.
ઓ તારી સરપંચ જો લે, કેટલો બધો સાધન ભેગો કરી દો.
હા,
કાલ તો કશું હતું નહીં.
તો સરપંચ મને ભાઈ આવે જ ને.
પૈસા કેટલા હતા હશે? સરપંચ શું કરો?
હા, જગાભાઈ,
કેવું ધંધા પાણી કેવું ચાલે? હા,
આ બોર બનાવો ત્યાં ખડ કઢાવડાવું હું આ ભાઈ ચમન જોડી.
તમારે એકલાનું સાફ કરા કરા કરશો, અમારું તો સાફ કરાવો.
એટલે તમારું એ સાફ તો કરાવવું જ પડશે ને. શું થયું બોલો?
બે અમારું તો યાર સાફ કરાવો યાર, અમારા ઘર આગળ આવી આવીને નખી જાય ને કેવું અઘા જણ ગોટા ખાઈને નખતી હોય ને એવું.
અમારું સાફ કરાવો યાર. પેલો કૂતરાની દાદી મરી ગયા, આખો કૂતરાના દાદા મરી ગયા, આખું ફૂલી જાય, ફૂટું ફૂટું થાય. ઓલી સાફ કરાવો ને તમે હેડો.
ચલો હું ફોન કરું હાલ જ.
હા, જલ્દી કરો, સાફ કરવામાં ફૂટી જશે ને કે બધું.
હા હા, ફોન કરું હેડો.
માર દે, કૂતરું ફૂટી ફૂટું થઈ ગયું આખું. ફૂટી જાય ને તો બધું રમાડ ભમાડ. આ સરપંચ એમાં કૂતરું સાફ કરાવો સારું ને. પેલો કોઈ કૂતરાની દાદી મરી ગયા, કૂતરાના દાદા મરી ગયા, અને આમ તું જોઈ તો આમ ફૂલી જાય આખું. એટલે આ કૂતરું ફૂટું ફૂટું થઈ રહ્યું, અને જો ફૂટી ના તો આખું આખું રમાડ ભમાડ કરી દે.
એટલે મારે એવી જ રામાયણ હે. મારા ઘરે આવીને કોક આવીને નખી જાય હે ને, કોક દાર ગોટા ખાઈને આવે, કોક દાર પાવ ભાજી ખાઈને આવે. મને તો ખબર પડી જાય કે નવા પચન થતું નહીં, એવી ગંધ મારે ને બુડા, એવું આખું ઓગણું બગાડે ને આખું ઓગણું ખાડી નાખે.
આ સરપંચને કેવું બોલે, એક વખત હાથમાં આવી જાય ને તો એવું મારું એવું મારું ને.
સરપંચ, ફોનમાં લાગ્યો કે નહીં?
નહીં લાગતો રે, ફોન કરું પણ ઉપાડતો નહીં.
આ જલ્દી કરો, જલ્દી કરો, નકમાં કૂતરું ફૂટી જશે આખું.
આ કર્યો કર્યો ફોન કર્યો અમે, ત્રણ ચાર દિવસ પછી આવશે એ રહ્યો, બરાબર.
ચાર દાડા તો લઈ ગયો, મારું કૂતરું ફૂટી ને બધું અગળું આખું રમણ ભમણ કરી દે. તમે સફાઈની જિમ્મેદારી નથી લીધી, હેડો તમે સફાઈ કરો.
અને મારે પેલું ઘર આગળ કે હગી હગી નકરી ગંધ કરી, એવું ગંધ મારે અને એ સાફ કરી દ્યો.
પેલો મોણા આવે ને એટલે હું તમારે તો જ મોકલું હાલ જ, બરાબર? કોઈ ચિંતા જેવું કરશે ને તો હું મોકલી દઉં હું માણસને.
પણ તમે તો ચાર દાડા પછી કહેતા હતા.
ના તો હું મોકલી દઉં ગમે તે રીતના.
ચાર દાડા તો પેલું કૂતરું ફૂટી જાય, તમે હેડો.
એટલે ચાર દામ તો પેલી મારે ચાર વખત હકી જાય આઈ.
એ તમારે ચાર દાડા પછી તો યાર ના રાહ જોઈએ. મેં તમારે મોણે મોકલો, તમે હેડો જલ્દી હેડો.
એટલે હું સરપંચ હું ના આવું.
અરે ના આવું, પણ તમે જિમ્મેદારી લીધી હતી.
એટલે આ સરપંચ હું હું આવું, હું મોણા મોકલી દઉં તમારે, તમે ચિંતા કર્યા વગર ઘેર જતા રહો.
હવે ચિંતા પણ ફૂટી જશે તો લગી તો.
નહીં ફૂટી જાય, હું મોણા મોકલી દઉં તમને.
એટલે એ પેલી ચાર દાડામાં તો ચાર વખત હકી જાય, તમે સાફ કરાવજો.
અરે હું મોણા મોકલું તો ગોતી કાઢી લે, હું મોણા મોકલું,
પણ પછી કરજો બધું, પેલા હેડો, મારે કૂતરું સાફ કરો.
બરાબર? હું મોણા મોકલું. એટલે હું સરપંચ, આ બધું મારે ના કરવાનું હોય, હું મોણા મોકલી દઉં તમારા માટે, બરાબર?
જિમ્મેદારી તમે લીધી હતી.
એટલે આવું બધું સરપંચ ના કરે, તમે સમજો.
ચમ તમે તો એમ કહેતા કે કોઈ નહીં આવે તો હું બધું સાફ કરવા આવે,
હું મોણા મોકલી દઉં.
પણ મોણો પછી મોકલો, માં કૂતરું ફૂટી જશે. તમે જિમ્મેદારી લીધી હતી કે મને વોટ આલો તો અમે આ કરશું. હેડો સરપંચ, તમે પેલા માં કૂતરું સાફ કરજો.
એટલે માર ઘરે એ નકરું પેલું ઘૂ સાફ કરો ને હેડો.
એટલે તો રીતે માં કૂતરું ફૂટી જશે, પેલા મારું કૂતરું સાફ કરવાનું હોય.
એટલે તો ગઈ તો પેલી મારા ઘરે કેટલી વખતે આઈ નકી હગી નકરી ગંધ કરી હે.
પણ મારું કૂતરું પેલું કરી દે, તને ખબર નહીં પડે. સરપંચ, તમે હેડજો, પેલા મારા ઘેર હેડજો, આ કૂતરું સાફ કરજો.
એટલે સરપંચે મારા ઘરે હેડો, પેલી નકરી હકી હગીને ગંધ કરી હે.
પણ યાર તારા અઘી અઘી પૈસા સાફ કરજે, મારું કૂતરું ફૂટી જશે હમણાં.
એટલે મારા ઘરે યાર આખું આખું ઓગણું નકરું ઘૂ ઘૂ કરી હે.
સરપંચ તો આવું બધું ના કરે લે.
પણ યાર તમે જિમ્મેદારી લીધી, તમે જ કીધું કે કોઈ નહીં આવે તો
આ સરપંચ ના કરે, પણ તમે સમજો થોડું. હું મોણા મોકલી દઉં તમારા માટે.
તમે તો કહેતા હતા ને કે આખી રાત જાગીને એને પકડીશું, પેલી હગી જાય ને પકડવાનું તેલ લેવા દઉં. મારું અગવા પેલો અઘ ને બધું સાફ કરવાના કે આજનું ને કાલનું બે ભેગું થા. તે હેડજો લે તમે અમારા ઘરે યાર.
હેડો મારા ઘરે.
એટલે પેલો મારો સરપંચ જ નહીં રહું, હું આ હેડ્યો, મારા સરપંચમાં રહું જ નહીં તો પછી. સરપંચ તો કૂતરો સાફ કરતો છે યાર. થી રાજીનામું આલ્યું હતું તો બીજો સરપંચ ગોતી નાખ્યો.
અરે યાર સરપંચ તો રાજીનામા દીધો, સાફ કોણ કરશે આ બધું?
એ બીજો સરપંચ બનાવી દે પછી એને સાફ કરાવીશું
હા હા હેડો હવે જઈને આપણે જઈએ ને, આ બધું મારે જાતે સાફ કરવું પડશે આખું કૂતરા. હેડ.
મારે.